Ayodhya ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાના ભવ્ય મહોત્સવને લઈ નવી ભીલડીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ, દુર્ગા વાહિનીની બહેનો, શ્રીરામ ભક્તો દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ શોભાયાત્રા જગદીશ્વર મહાદેવના મંદિરે આરતી પૂજા કરી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જેમાં જગદીશ્વર મહાદેવના મંદિરથી નવી ભીલડી મેઇન બજાર થઈ હાઈવે રોડથી જૂની ભીલડી ગામમાંથી સોયલા રોડ, દેરાસર માર્કેટ રોડથી હનુમાનજીના મંદિર થઈ અને જગદીશ્વર મહાદેવના મંદિરે શોભાયાત્રાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રથો તેમજ ડીજેના તાલે લોકો શ્રીરામના નારા સાથે ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રામાં આરએસએસ દ્વારા અને દુર્ગા વાહિનીની બહેનો દ્વારા તલવારબાજી, લાઠીબાજી કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં તમામ હિન્દુવાદી સંગઠનો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, વિશ્વ હિન્દુ પરિષદ, દુર્ગા વાહિની, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ રામ સેવા સમિતિ, દશામા યુવક મંડળ તેમજ રામદેવ યુવક મંડળ, રોહિત કલ્યાણ સમાજ યુવક મંડળ તેમજ અન્ય મંડળો તેમજ દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, ભીલડી પીએસઆઈ અને પોલીસ સ્ટાફ તેમજ રેલવે પોલીસ સ્ટાફ તેમજ પત્રકાર મિત્રો તથા તમામ વેપારી એસોસિએશનો તેમજ નામી અનામી આગેવાનો તેમજ નવી ભીલડી અને જૂની ભીલડીની ધર્મપ્રેમી જનતા તેમજ દરેક ભાઈઓ અને બહેનો અને તમામ સહયોગી દાતાઓએ શોભાયાત્રામાં હાજરી આપી હતી.